ગુરુ સાક્ષાત પરબ્રહ્મ હૈ તસમી શ્રી ગુરુ નમ થી નિમિત્તે ખૂબ સરળ ભાવ થી સંત માતા કપિલાબેને એમના દ્વારે ગુરુ મહારાજના સાનિધ્યમાં

એક નાની છે પણ તો નાની હોય ને તો મહાપુરુષો કીધું કે મોટું બધું ખેતર હોય મોટો પ્લોટ હોય પણ એવડો બંગલો ના હોય બંગલો એવડો મોટો હોય પણ એનું બારણું એવડું ના હોય બારણું હોય પણ એનાથી નાનું તાળું હોય તાળા થી નાની ચાવી હોય પણ આખા બંગલા ખોલી નાખવાનું કામ કરતી હોય એટલે સંતો એક ઝીણી વાત આપણે હૃદય સુધી પહોંચાડી દે તો આમ પીવી નીવે મહારાજ કે કપટી લોકો કોફી પીવી ને ચાપલું પીવે ચા હોય દૂધ પીવી ને મુર્ઘો ફાળે ના મહાપુરુષો ની એક એક વાત અમૂલ્ય છે આ બધા મહાપુરુષો જે આપણા ને થયો છે અનુભવ આપણી વચ્ચે રજૂ કરી અને કઈક કયા જીવ કલ્યાણ થાય એ હેતુથી તમને સત્સંગ પીરસતા હોય

कौमी जो चौगा में पड़ी थी कारण के सच्चे प्रेम की सारे जहां पे असर होगी और ना होगी तो समझ लेना तेरे अंदर कुछ कमी होगी मर जाना मिट जाना फना हो जाना और ऐसे करते हिंगोले पे मौत भी आ जाए तो हर चाहने वालों के दिल में तेरी कई कबर होगी और ना होगी तो समझ लेना कि अपने अंदर कुछ कमी होगी आपड़ा को कौमी पड़ी से त्यो दारू लेवा तैयार न हो जाए એટલે કોઈને આપણે ટકોર નથી કરવી પણ યુવા ધન આવતું થાય બીજી શાખાઓ ન પડો કોઈ વાદ ન પડો આપણે બધા એક જ માળા મણકા થઈને એવું ભારત દેશમાં એવું રાષ્ટ્ર બનાવીએ કે જેથી કરી અને યુવા ધન આ માર્ગે દોરાય એવું કઈક કરીએ ભલે એના માટે આપણે ગમે એટલી મહેનત કરવી પડે ને તો મહારાજ આપણે બધા સાથે રહીને કરો પણ યુવા ધન ન કારણ કે યુવા ધન આવશે ને તો કઈક જીવનમાં સારું કરશે અને એટલે ખૂબ સંતોની પ્રસાદી એમના સત્સંગથી જે શબ્દને આપણે પ્રસાદી પીરશીએ ને એ પ્રસાદી જો આપણી અંદર વાગોળશે તો આપણું જીવન ધન બની જાય જીવન ધન્ય બનાવવા માટે તો માણસ નો અવતાર મળ્યો છે સુંદર બાપુ વાત કરી કે માનવ દાનવ સહી માનવ બની જાય આવા સંતો બીજા કોઈ સંગમારી વાત બને એવી નથી આ વાત મહાપુરુષોના સંગ કરવાથી બને છે મહાપુરુષોનો સંગ કર્યા પછી એને વર્તવાથી મળે અમલમાં મેળવાથી મળે નહીતર બીજી કોઈ વાતમાં આપણો ઠેકાણું પડે એવું નથી સાહેબ ઠેટ ઉપર છે વળ તું પાછો તારું ઠેકાણો પરસે મન ભમરલા તું સિધ ફરે છે પરદેશ ઘર તારું સંભાળ તારું ઘર આ મહાપુરુષે જોયું છે કે આ ઘર આવું છે આ ગુરુ મહારાજના ઘરમાં આપણે રહેવાનું છે આપણે સાખી બધા બોલીએ છે સદગુરુ તમારા ચરણે નમો માંગું પ્રેમથી પ્રસાદ કેવો પ્રસાદ પ્રેમ પ્રેમ વગર પાક્ષય નયત વગર ની નીળીઓ

આપણા સંતોને બધા સાથે મળી કંઈ જીવો નો ઉદ્ધાર કરવા માટે આ સંતો રાત દિવસ સાહેબ એ ઉજાગરા ને જાગરણમાં પરિવર્તન કરવા માટે લાયા છે હે તમે હંમેશા સંતોના સંગ માં રહેજો હો કોઈ પણ સંતોના સંગ માં રહેજો સાહેબ બીજા કોઈ સંગમાં ન રહેતા નહીતર દુઃખ નું કારણ છે જગતના વ્યવહાર તમારે જમ થતા એમ કરજો ના નથી

કે સમુનો સ્વભાવ છે તાની બોધ ના જેવો

તમે બાપુ કરો તમે ભજન કરો તમારા પૈસા વાપરો ને અમારા નહીં વાપરતા તમે ઓમાં વાપરો ને કે ના ઓમાં વાપરો વાપરો પણ જે ભુવા બે યાદ છે માર મારતો ઓછાય અમે આશ્રમે સંતોષ તમારી

રાખજો એના લાભ જેટલો આજે એમનો દેહ આજર નથી સદા સંતો ની અને સત્સંગ લાભ લીધો લેવડાયો એટલે ખુબ વાત કરી સાહેબ કે તમે વ્યસન થી મુક્ત બનજો વ્યસન થી મુક્ત બનજો પણ તમે ગમે એટલું કહો ને કરવાવાળા તો મંડપમાં બેઠા બેઠા કરશે કહેતા તા કે તમે તમાકુ નો ખાતા તો બેઠા બેઠા ઓછોડતા હતા તારે કહેવા જુઓ તરત તમે મંડપમાં મર્યાદા રાખો ધર્મનો મંડપ છે સંતોના હોમાં તમે મસાલા ખાતા હોય બેઠા બેઠા તમાકુ ચોડતા હોય આ ધર્મ ની સભા છે ધર્મ ની આવું નો ચાલે ખુબ સાહેબ સેવા કરજો સંતો ના લાભ લેજો તમે રામ રસ પીવો તો પ્રભુના ના નામ નો પીવો કારણ કે સંતો કીધું છે કોઈ આરે મોજ ને જાણે એ કાયર નાના આમાં કામ નથી આવતો છે સુરાની ની શમશેર ઘટડા માં આવે લીલા લહેર કોઈ આરે મોજ ને મોણે શૂન્ય મંડળ થી આવે મારો સાહેબો અને ઓહી પીયું કા ઘર અરે સુગરા આનંદ કરે અને નુગરા જાવે નિશાર કોઈ આરે મોજ ને જાણે ચરણ છે ને ગુરુ મહારાજ ની તો વચન છે અને વચન માં રેવાની સંતો એ વાત કરી છે વચન રહેજો ખૂબ મા બાપ ની સેવા કરજો સંતો પ્રત્યે ખૂબ ભાવ રાખજો ઉનાળાનો ભળભળતો તડકો ગરમી પડે છે પંખી પારેવડ થોડું થોડું પાણી જો કુંડમાં મૂકજો ચટી ચણ નાખજો તમે ફ્રીજમાંથી પી લેવો ને કુલરે ઉઈદા હો પણ એમને તમારી ફરજ છે કંઈક જીવનમાં કરજો જે તમે વાયુ વિષય ને આવશે આવશે ને હાથે કરેલું છે સાથે આવશે આવશે ને આવશે એટલે સંતોનો ખૂબ સત્સંગનો આદ આનંદ થયો છે આટલું બોલી તમામ મહાપુરુષોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરો બોલો સદગુરુ ભગવાન